જય જોહાર, જય આદિવાસી મિત્રો. આજે બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે નેત્રંગ ખાતે અમે જઈ રહ્યા છીએ, ત્યારે મુવી ચોકડી થી આગળ ટ્રાફિક તમે જોઈ શકો છો. લોકો સ્વયંભૂ પોતાના ખર્ચે પોતાના વાહનની અંદર અહીંયા મુવી ચોકડીથી ટ્રાફિક જામ થઈ ગઈ છે, જે દર્શાવે છે કે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં કેટલા લોકો પોતાના ખર્ચે જઈ રહ્યા છે. મિત્રો, નજારો હજી આગળ જોવા જેવો હશે. આગળ તમને બીજા વિડીયોમાં બતાવીશું કે કેવો લોકો જનમેદની પોતાના ખર્ચે ઉમટી પડી છે. જય આદિવાસી.
અહીંયાથી સ્ટેજ ખાલી કરી દો ભાઈ, આ સ્ટેજ ખાલી કરી દો ભાઈ, સ્ટેજ ખાલી કરી દો. સ્ટેજ પાસેથી હસી જાઓ. હાલો, ઓ ભાઈ, સ્પીકર પડશે, થોડા દૂર ઉભા રહો, સ્પીકરથી દૂર ઉભા રહો.
બોલો જય જોહાર.